જો તમને મીઠી વસ્તુ ખાવાનું મન થાય અને ખાંડ ના ખાવી હોય તો તમે આ સ્વીટ ટ્રાય કરી શકો છો. તો એની માટે આપણે એક વાટકી ઘી લેશું અને એક વાટકી ચણાનો લોટ અને એક વાટકી ગોળ, આ માપ છે. તો આ ગોળનો મોહનથાળ બનશે, એકદમ ટેસ્ટી બનશે. અને આપણે ઘી લોટ એડ કરીને સારી રીતે લોટને શેકવાનો છે. પહેલાં તમને થોડું ઘી ઓછું લાગશે, પણ જેમ શેકાશે એમ ઘી રિલીઝ થઈ જશે. અને પછી આપણે બદામી કલર આવે એટલે એક વાટકી મલાઈ નાખીશું, ઘરની મલાઈ લીધી છે. અને એક અડધી ચમચી કેસરવાળું દૂધ એડ કરીશું અને પછી એલાયચી પાવડર અને બધું પછી સારી રીતે થોડી વાર શેકવાનું. આ રીતના એકદમ લોટ થઈ જાય ફૂલીને એટલે આપણે ગોળ એડ કરવાનો છે. અને ગોળ એડ કરી બધું સારી રીતે મિક્સ કરીને એક પ્લેટની અંદર આપણે એને ટ્રાન્સફર કરી લઈશું. પછી આ રીતના એને આપણે સેટ કરી અને ઉપરથી મનગમતું ગાર્નિશ કરીશું. પછી આપણે એને કટ કરીશું. ફ્રેન્ડ, જો આ રીતે તમે મોહનથાળ બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બનશે અને તમે ખાંડની જગ્યાએ ગોળમાંથી આ રીતની સ્વીટ બનાવીને ખાઈ શકશો અને એકદમ હેલ્ધી અને ટેસ્ટી છે. ફ્રેન્ડ, જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.